નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું ફરીથી એકવાર હાર્દિક સ્વાગત કરું છું. આમ તો આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં હજારો મેળા ભરાય છે. એમાંનો એક મેળો એટલે કે વૌઠાનો મેળો. વૌઠાનો મેળો એટલે ગુજરાતનો સૌથી મોટા મોટો વૌઠાનો મેળો ભરાય છે. તો ચાલો આજે વૌઠાના મેળાની મુલાકાત કરીએ. તો આપણે પહોંચી ગયા છીએ વૌઠા ગામની અંદર. વૌઠા ગામની અંદર તમને પાર્કિંગની સુવિધા બહાર જ રાખવામાં આવી છે અને ત્યાં ફોર વ્હીલના 150 રૂપિયા, થ્રી વ્હીલના 70 રૂપિયા અને ટુ વ્હીલના 50 રૂપિયા ચાર્જ લેવામાં આવે છે. આ વૌઠાના મેળા ગામે ગામથી લોકો અહીંયા આનંદ માણવા હજારોની સંખ્યામાં આવે છે. વૌઠાના મેળાની અંદર તમને ઘણી બધી વસ્તુઓ સાવ સસ્તા ભાવે તમને મળી જાય છે. એમાં ઘરવખરી, કપડાઓ, રમકડાઓ, બાળકોના રમકડાઓ તથા ફેશનને લગતી તમામ વસ્તુઓ, ચશ્મા, ચપ્પલો, તમામ વસ્તુઓ તમને અહીંયા રિઝનેબલ ભાવે મળી જશે. તો ચાલો તમને દેખાડીશ તમામ વસ્તુઓ કેટલા કેટલા રૂપિયામાં તમને અહીંયા મળે છે. સૌપ્રથમ બાળકોના રમકડાની વાત કરીએ તો એનો અલગ અલગ ભાવ અને અલગ અલગ ડિઝાઇન રીતના કરવામાં આવી છે. તેમાં લાકડાના રમકડા તથા લોખંડના રમકડા પણ સામેલ છે. ત્યારબાદ કપડાની વાત કરીએ તો તમને નાઇટ સેટ ફક્ત 110 રૂપિયામાં તમને આખો સેટ અહીંયા મળી જશે. ત્યારબાદ આપણે આગળ વધીએ તો અહીંયા લાકડાની વસ્તુઓ અલગ અલગ ભાવમાં, જેમ કે બેટ 70 રૂપિયાનું તથા ખાટલાઓ જે બાળકો બેસી શકે એ ફક્ત 100 રૂપિયામાં રાખવામાં આવ્યું છે. આ તમામ વસ્તુઓ લાકડાને લગતી પ્રોડક્ટ બનાવવામાં આવી છે. ત્યારબાદ આ પાકીટ પર્સની વાત કરીએ તો 100 રૂપિયામાં પર પીસ તમને મળી જશે. આ મૂર્તિઓની વાત કરીએ તો આ મૂર્તિઓ અલગ અલગ પ્રાઇઝની ડિઝાઇન અને અલગ અલગ સાઇઝ ઉપર મળે છે. એમાં 20 રૂપિયાથી લઈને 100 રૂપિયા સુધીની તમને અલગ અલગ ડિઝાઇનની મળી જશે અને અલગ અલગ રીતના ભાવ કરવામાં અહીંયા આવે છે. ત્યારબાદ આ લાકડીઓની વાત કરીએ, જે ભરવાડ સમાજ રાખી રહ્યો છે તે આ લાકડીઓ ફક્ત 100 રૂપિયામાં તમને પર પીસ અહીંયા મળી જશે. અલગ અલગ ડિઝાઇનને અલગ અલગ તમને કલરમાં મળી જશે. આ ઘરના ઝુમ્મરની વાત કરીએ તો 150 રૂપિયાનું તમને ઝુમ્મર કોઈ બી લો, 150 રૂપિયામાં તમને પર પીસ મળી જશે.
આ તમામ ઝુમ્મરો હાથથી બનાવેલી બનાવટ છે અને કાચની વસ્તુ આવેલી છે આ બધા ઝુમ્મરની અંદર. ત્યારબાદ ફૂલછોડની વાત કરીએ તો આ બધી ફૂલદાની 100 રૂપિયા, 200 રૂપિયા, 300 રૂપિયાથી લઈને બધી તમામ અલગ અલગ ડિઝાઇનની તમને આખો સેટ કરી આપવામાં આવે છે અહીંયા. બાળકોના ટેડી બિયરની વાત કરીએ તો 100 રૂપિયાના બે ટેડી બિયર મળે છે અને મોટું ટેડી બિયર ફક્ત 300 રૂપિયામાં મળે છે. લેડીઝના ચપ્પલની વાત કરીએ તો 150 રૂપિયામાં તમને બે જોડી અહીંયા મળી જશે અને અલગ અલગ ડિઝાઇન. વૌઠાના મેળાની અંદર સૌથી સારામાં સારી વાત કરીએ તો અહીંયા નકરી બજાર વસ્તુની ભરેલી હોય છે અને તમને સાવ રિઝનેબલ ભાવે મળી જશે. ત્યારબાદ ઘરવખરીના વાસણની વાત કરીએ તો અલગ અલગ ડિઝાઇનના અલગ અલગ રીતના તમને અહીંયા ભાવથી મળી જશે અને એ પણ સાવ સસ્તાના ભાવે મળે છે. ગુજરાતના મધ્યમાં આવેલા આ સ્થળનું મહત્ત્વ પુરાણોમાં છે. મહાભારતના વિરાટનગર, જે અત્યારના ધોળકામાં છે, જ્યારે પાંડવો 13 વર્ષના લાંબા વનવાસ પછીનો અજ્ઞાતવાસ પસાર કરવા માટે અહીંયા મંદિરની અંદર રોકાયા હતા. વૌઠામાં આવેલું આ મહાદેવનું પ્રાચીન મંદિર વિશે ઘણી બધી માન્યતાઓ પર્વતે છે. ભગવાન શંકરના મોટા પુત્ર કાર્તિક સ્વામીએ જે સમગ્ર પૃથ્વીની પ્રદક્ષિણા કરતા રહે છે, તેઓ કાર્તિક પૂર્ણિમાના દિવસે ભરતા મેળામાં પવિત્ર સ્નાન કરવા માટે અહીંયા આવ્યા હતા. વૌઠામાં આજે પણ કાર્તિય ચરણ પાદુકાનું પૂજન થાય છે. ભાલ અને નળકાંઠાના તેમજ ઠાકોર, રાણા, દરબાર, કાછિયા, પટેલ અને રાજપૂત કોમના લોકો અહીંયા પાલ એટલે કે છાવણી નાખીને 2-3 દિવસ રોકાય છે. એનો નજારો તમને અહીંયા સુંદર રીતે દેખાડવામાં આવે છે. ત્યારબાદ આ ઊંટના જે લોકો માલિક હોય તે પણ અહીંયા આ રીતના આવી અને વૌઠાના મેળાનો આનંદ લે છે. આ નદીઓની કાંઠે જ વસવાટ કરે છે.
આ ગધેડાનું બજાર પણ કહેવામાં આવે છે. આ મેળાનું મુખ્ય આકર્ષણ ગધેડાનું બજાર છે. અહીં સારામાં સારા અને ઊંચી જાતના ગધેડાઓ વેચાણ માટે લાવવામાં આવે છે. તમે આ નદી જોઈ શકો છો, સપ્ત નદીનો સંગમ તરીકે ઓળખવામાં આવે છે. તમે નદી આ કાંઠેથી ઓલા કાંઠે જવા માટે સામેના નદી કાંઠેના માણસો પણ અહીંયા આ નદી ઓળંગીને અહીંયા મેળાનો લાભ લેવા માટે અહીંયા આવે છે. આ નદી ઉપર કોઈપણ જાતનો પુલ બનાવવામાં આવ્યો નથી. કાર્તિકી પૂર્ણિમાના દિવસે સપ્તસંગમમાં સ્નાન કરવું ખૂબ પવિત્ર ગણાય છે અને તે દિવસના સ્નાન કરીને લોકો આધ્યાત્મિક આનંદ અનુભવે છે. વૌઠાના તમે આ જોઈ શકો છો કે અમારા પ્રકાશભાઈ, રજનીશભાઈ, નવઘણભાઈ, રામભાઈ, કિશુભાઈ તમામ વ્યક્તિઓ અહીંયા આ વૌઠાના મેળાનો આનંદ લેવા પહોંચી ગયા છે. તમે આ તંબુ બાંધી રહ્યા તમે જોઈ શકો છો. આજુબાજુના નળકાંઠાના વિસ્તારના માણસો આ રીતના તંબુ બાંધીને અહીંયા પોતાનો 2થી 3 દિવસ પોતાનું જીવન ગુજારે છે. અહીંયા રહેવા જમવાની તમામ વસ્તુ આ સ્થળ ઉપર તેઓ બનાવે છે અને આજુબાજુના બાળકો પણ અહીંયા લાભ લે છે, પતંગ ચગાવે છે, અલગ અલગ રમતોની મજા લે છે. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ પર બન્યા રહો. હવે આગળ વિડીયોમાં તમને મેળાનું પ્રદર્શન દેખાડવામાં આવશે.